વડોદરાના વાઘોડિયા રોડ પર દશામાની સાંઢળીની આંખમાંથી ઘી નીકળવાની ઘટનાને વિજ્ઞાન જાથાએ ખોટી સાબિત કરી છે. પાંત્રીસ વર્ષથી ચાલતી ઘટનાને વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. ભૂઈએ તરકટ રચી હોવાનું કબૂલ્યું અને માફી પણ માગી છે. વિજ્ઞાન જાથાએ મૂર્તિની તપાસ કરતા જ છેતરપિંડી કરતા હોવાનો પર્દાફાશ થયો છે. ભવિષ્યમાં માતાજીના માટે તરકટ નહીં લખવાની લેખિત બાંહેધરી પણ આપી છે. જોઈ રહ્યા છો, વિજ્ઞાન જાથાએ વધુ એક પર્દાફાશ કર્યો છે, જેમાં પાંત્રીસ વર્ષથી ચાલતી આ ઘટનાને વિજ્ઞાન જાથાએ બંધ પણ કરાવી છે.
સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે બેબુનિયાદ તૂત સાબિત થયો છે. ભોઈ અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે. આર્થિક લૂંટનું કારસ્તાન બહાર આવ્યું છે. જે પ્રકારે ભોઈ છેલ્લા પાંત્રીસ વર્ષથી ધતિંગ લીલા ચલાવતા હતા તે વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. તેમને કબૂલાતનામું અને માફીપત્ર પણ માંગી લીધું છે.